દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં આર્થિક રીતે નબળા ઘર વિહોણા પરિવારને ગરીબી ધોરણે સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવે તેવી માંગ સુરત કલેક્ટરને કરાઈ છે. સુરતમાં આર્થિક રીતે નબળા ઘર વિહોણા અનેક લોકો ઘર વિહોણા છે, ત્યારે સુરત કલેક્ટરને સામાજિક આગેવાન દ્વારા જણાવાયું હતું કે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહીને છૂટક મજૂરી કામ કરી જીવન નિર્વાહ કરતા આર્થિક રીતે નબળા ઘર વિહોણા લોકોને પોતાનું ઘર ન હોવાથી જીવન જીવવામાં અસહ્ય તકલીફોથી પીડાવવું પડે છે, જેથી તેઓને સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સાથે તેઓ પાસે ઘર ન હોય, સરકારની કોઈ યોજનાનો લાભ પણ ન મળતો ન હોય તેમ પણ કહ્યું.
આમાં શું છે કે વર્ષોથી જે લોકો સુરતમાં રહે છે, અલગ અલગ વિસ્તારોમાં, બંબા ગેટ છે, અમરોલી છે, ઉત્તરાયણ છે, તાળવાડીના છાપરા જે છે, અમરોલી પુલ નીચેના છાપરા છે, પછી અન્ય ઘણા બધા છાપરાઓ ઝુંપડપટ્ટીમાં જે લોકો રહે છે તે લોકોને સરકારશ્રી તરફથી આવાસ ફાળવવામાં આવે તેવી માંગણી માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
પરિવારજનો છે આવી રીતના?
લગભગ 500 પરિવાર છે. હાલમાં 150 પરિવારની બહેનો અહીં આવેલી છે.
એ લોકોને શું તકલીફ થઈ રહી છે ઘર બાર વગર?
એ લોકોને સાહેબ ઘણી બધી સમસ્યા છે. પાણી ભરાઈ ગયા છે, મચ્છરનો પણ ત્રાસ છે, ડેન્ગ્યુ મચ્છર પણ છે, લેટ્રિન બાથરૂમની વ્યવસ્થા નથી, પાણી ભરાઈ ગયા છે, કોઈ પણ પ્રકારની મતલબ સુવિધા છે જ નહીં.
કેટલા વર્ષો આ લોકો આવી રીતના રહે?
આ લોકો 15થી 20 વર્ષ થઈ ગયા છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.